યાદ મરી જાય.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં એક ગુજરાતમાંથી દુઃખદ ઘટના સામે આવી છે. જ્યારે ખાસ વાત કરવા જઈએ તો ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. મોટાભાગના ગુજરાતના ગામો અને શહેરી વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો અમુક જગ્યાએ ડેમો પણ છલકાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, એક ગુજરાતમાંથી દુઃખદ ઘટના હાલોલમાંથી સામે આવી છે. આ ઘટના એવી બની છે કે સાંભળીને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. મિત્રો, દિવાલ પડતા એકસાથે ચાર બાળકોના મોત થયા. આ બનાવ કઈ રીતે બન્યો તે જાણીને તમે પણ ચોંકી ઉઠશો. આખી દિવાલ વરસાદને કારણે પડી હતી અને જેમાં ચાર ચાર બાળકોના જીવ ગયા છે. હાલોલની આ ઘટના છે મિત્રો, ખરેખર તેમના પરિવારમાં દુઃખદ ઘટના, ખરેખર તેમના પરિવારમાં તેમના માતા પિતા રડી રહ્યા છે. ખરેખર દુઃખદ ઘટના મિત્રો સામે આવી છે. આ ઘટના એવી બની છે કે સાંભળીને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. મિત્રો, દિવાલ પડતા એકસાથે ચાર બાળકોના મોત થયા. આ બનાવ કઈ રીતે બન્યો તે જાણીને તમે પણ ચોંકી ઉઠશો. આખી દિવાલ વરસાદને કારણે પડી હતી અને જેમાં ચાર ચાર બાળકોના જીવ ગયા છે. હાલોલની આ ઘટના છે મિત્રો, ખરેખર તેમના પરિવારમાં તેમના માતા પિતા રડી રહ્યા છે. ખરેખર દુઃખદ ઘટના મિત્રો સામે આવી છે.
કાઢવું નથી ભાઈ, મૂળ કાઢવું નથી, પાણી પાણી કાઢવું નથી ભાઈ.
અરે ઊંધો થઈ જાય પેલા. રમત આવી. સમજો રમલા, આ ઊંધું થઈ જાય. કે નહીં કીધું કાંઈ ના થાય, રમત થાય ભાઈ.